ગોંડલ વારંવાર ચર્ચામાં રહે છે, કારણ કે અહીં ક્રાઇમની ઘટનાઓ ઘટવાનું શરૂ જ છે. રાજકુમાર જાટના આપઘાતના કેસમાં હજુ કોઈ પરિણામ નથી આવ્યું. એનો અકસ્માત હતો, આપઘાત હતો, શું હતું આખું એ હજી ક્યાંય પરિણામ નથી આવ્યું. આખી જે તપાસ હજુ પણ ચાલુ છે. ફરી એકવાર ગોંડલના રીબડામાં એક અમિત ખૂંટ નામના યુવાન દ્વારા આપઘાત કરી લેવામાં આવ્યો છે. શનિવારે યુવાન સામે એક સગીરાએ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી અને સોમવારે પોલીસ યુવાનને ઝડપે તે પહેલા જ તેણે ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો. જો કે આ આપઘાત કરતા પહેલા તેણે સુસાઈડ નોટ લખી હતી, જેમાં ચોંકાવનારા નામો સામે આવ્યા છે, જેણે તેને મરવા મજબૂર કર્યાનો આરોપ લગાવ્યો છે. ત્યારે કોણે અમિતને મરવા માટે મજબૂર કર્યો અને કેમ ગરમાઈ છે ફરી એકવાર રીબડાની રાજનીતિ? આવો જોઈએ આ રિપોર્ટમાં. મને મરવા મજબૂર કરવામાં અનિરુદ્ધસિંહ રીબડાનો જ હાથ છે. આ શબ્દો છે રીબડાના અમિત ખૂંટ નામના યુવાનના, જેણે ઝાડ સાથે દોરડું બાંધીને આપઘાત કરી લીધો છે અને આપઘાત તેણે પોતાના પર થયેલા કેસને લઈને કર્યો છે. વાત એમ છે કે 1 મેના દિવસે મોડલિંગનો અભ્યાસ કરતી 17 વર્ષીય સગીરાએ અમિત ખૂંટ પર દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી અને આ ફરિયાદના 2 જ દિવસમાં અમિત પોતાની સીમમાં ઝાડ સાથે દોરડું બાંધીને આપઘાત કરી લે છે. જો કે આ ઘટનાની ચર્ચા એટલા માટે છે કારણ કે ઘટના સ્થળેથી મૃતક યુવકની સુસાઈડ નોટ મળી આવી છે, જેમાં યુવકે લખ્યું છે કે
હું જાઉં છું. મને હની ટ્રેપથી ફસાવાયો છે. મને ફસાવવામાં રિદ્ધિ પટેલ, પૂજા રાજગોર, અનિરુદ્ધસિંહ મહિપતસિંહ જાડેજા અને રાજદીપ અનિરુદ્ધસિંહ જાડેજા જવાબદાર છે. અનિરુદ્ધસિંહ અને રાજદીપે પૈસા આપીને મને ફસાવ્યો છે. હું ગામનું સારું કરવા ગયો, માટે મારી સાથે આ કરવામાં આવ્યું છે. મારા પર અનિરુદ્ધસિંહ જાડેજાએ દમન ગુજાર્યું, જેથી મારે રીબડા છોડવું પડ્યું. અમે નાના માણસો છીએ, પહોંચાય તેમ નથી. ફૂલ પ્લાનિંગથી મને ફસાવવામાં આવ્યો છે. આમાં ઊંડી તપાસ કરશો તો જ રીબડાવાળા આવશે. બધું ત્યાંથી જ કરાયું છે. મને મરવા મજબૂર કરવા પાછળ અનિરુદ્ધસિંહ જાડેજાનો જ હાથ છે. રાજદીપભાઈને કહેજો, હવે તમને કોઈ નડવા નહીં આવે. અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ જાડેજા સામે કાયદેસરની કાર્યવાહી કરજો.
અમિત ખૂંટની આ સુસાઈડ નોટથી અનેક સવાલો ઉઠ્યા છે અને આ મુદ્દે હવે ગોંડલ પોલીસે તપાસ પણ હાથ ધરી છે. અમિતે તો સુસાઈડ નોટમાં અનિરુદ્ધસિંહનું નામ લખ્યું જ છે, પરંતુ તેના શેઢા પાડોશીએ પણ નિવેદન આપતા અનિરુદ્ધસિંહ પર ગંભીર આરોપ લગાવ્યા છે.
મારા શેઢાની જ વાડી છે, જે અમિત ખૂંટ જે આપઘાત કર્યો ને, આ બધું અનિરુદ્ધસિંહનું કાવતરું અને એને જ આ બધું આખું પ્લાનિંગ કરીને આ છોકરાને મરવી નાખ્યો છે. આની વાંહે કેટલા ટાઈમ થયા પડ્યા હતા કે આને ગમે એમ કરીને પૂરો કરી દેવો છે. વાડીથી માંડીને ડ્રગ્સથી માંડીને ઘણી જાતના કાવતરા છોકરા ઉપર કરે છે. અનિરુદ્ધસિંહનો ધંધો જ આ છે. આજુબાજુમાં કેટલાય ગામમાં આનો પ્રોબ્લેમ છે અને આ છોકરાને જે આપઘાત કરવા અને આપઘાત કરાવ્યો છે એનો પોતે જ ભેગો રહીને કરાવ્યો છે આપઘાત. દુષ્કર્મ હાવ ખોટું છે, ઊભું કરેલું એનું કાવતરું છે. કાંઈ 5 દીમાં પ્રેમ થઈ જાય, ગાડીમાં થઈ જાય બધું. આ બધી એની ગોઠવેલી છે ને, એ છોકરીઓ બધી આની જ છે, અનુની જ. અને અનુ એ ભેગા રહીને આ છોકરીઓનો ધંધો કરાવ્યો છે.
ખેતરે પાણી વાળવાનું કામ છે, હું ખેતર જાઉં છું. ઘરેથી નીકળતા પહેલા અમિતના આ અંતિમ શબ્દો હતા. આમ તો અમિત 2022થી રાજકોટમાં પોતાની પત્ની અને દીકરા સાથે રહે છે, પરંતુ હાલ વેકેશનનો માહોલ હતો, જેથી પત્ની પિયર ગઈ હોવાથી અમિત રીબડા આવ્યો હતો, જ્યાં તેનો ભાઈ રહે છે. સવારે અમિત ખેતરે પાણી વાળવાનું હોવાથી જાઉં છું તેવું તેના ભાઈને કહીને ગયો, પરંતુ ખેતરે જઈને તેણે ગળે ફાંસો ખાઈ લીધો. અમિત ખૂંટ જયરાજસિંહનો છે સમર્થક. શું જયરાજસિંહનો સમર્થક હોવાથી અમિત પર થયો હતો કેસ? અમિત સામે કોણે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી? અમિતના આપઘાત પછી આવા અનેક સવાલો હાલ તો ઉઠી રહ્યા છે, કારણ કે અમિત પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાનો ખાસ સમર્થક હતો અને આપઘાતની ખબર પડતા જ ખુદ જયરાજસિંહ રીબડા દોડી ગયા હતા. જો કે આ કેસમાં સુસાઈડ not અમિતના ખીચામાંથી મળી આવતા પોલીસે તેના મૃતદેહને ગોંડલથી રાજકોટ ફોરેન્સિક પોસ્ટમોર્ટમ માટે ખસેડ્યો હતો. આ સાથે જ સુસાઈડ નોટના આધારે સમગ્ર મામલે તપાસ પણ હાથ ધરી છે. તેવામાં જોવાનું એ રહેશે કે આ કેસમાં પોલીસ તપાસમાં શું નવા ખુલાસા સામે આવે છે. Bureau report, VTV news.